આજરોજ જુનાગઢ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મનરેગા બચાવો આંદોલન અંતર્ગત પ્રતિક ધરણા યોજવામાં આવેલ. આગામી સમયમાં દરેક તાલુકા મથક પર ધરણા અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવશે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા દેશભરમાં શરૂ કરવામાં આવેલ મનરેગા બચાવો મહાસંગ્રામ અંતર્ગત આગામી 25 ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્લેટફોર્મ પર જ્યાં સુધી કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા કાયદો એના મૂળ સ્વરૂપે લાવવા કાયદામાં ફેરફાર કરવામાં નહીં આવે ત્યાં સુધી ઉગ્ર વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો શરૂ રાખવામાં આવશે. આગામી સમયમાં જિલ્લાના દરેક તાલુકાના શ્રમિકોને સાથે રાખી કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન રાખી આવેદનપત્ર આપવામાં આવશે. આજના પ્રતિક ધરણા કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, પૂર્વ ધારાસભ્ય પરબતભાઈ ચાવડા, શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી, મનપા વિપક્ષ નેતા લલિતભાઈ પરસાણા તેમજ તાલુકા પ્રમુખશ્રીઓ, આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહેલ. મનોજ જોશી, પ્રમુખ, જૂનાગઢ શહેર કોંગ્રેસ. મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશિષ વસાવડા, બિલખા.